જે આ એટીએસ ગુજરાત અને હરિયાણા પોલીસ ફોર્સ દ્વારા આ એક ખૂબ મહત્ત્વનું એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ભારત દેશ નહીં પરંતુ વિશ્વના કરોડો કરોડો સનાતનીઓનું સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર એટલે આપણા ભગવાન શ્રી રામલલ્લાજીનું મંદિર, અને ત્યાં હેમખેમ પ્રકારે કોઈ બી પ્રકારે ત્યાં એટેક કરવાની જે મનસૂફા હતું તેને નાકામ કરવામાં ગુજરાત પોલીસ અને હરિયાણા પોલીસને એક ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ બાબતની ડિટેલ્ડ માહિતી એ ગુજરાત એટીએસ અને હરિયાણા પોલીસ દ્વારા આપ સૌને આપવામાં આવશે.